વડોદરામાં માંજલપુરના અલવાનાકા જલારામનગર વિસ્તારમાં તાજેતરમાં ચોરીની ઘટના બની છે, જેમાં ચોરોએ પાર્ક કરેલી રિક્ષાને ત્રણેય ટાયર ચોરી લીધા છે. આ ઘટના રિક્ષા ચાલક માટે આર્થિક મુશ્કેલીનું કારણ બની છે, કારણ કે તેની રોજિંદી આવક રિક્ષા ચલાવવાથી જ હતી. સ્થાનિક રહેવાસી અનુસાર આ વિસ્તારમાં ગાડીઓની બેટરી અને અન્ય ચીજોની ચોરીની ઘટનાઓ વધતી જઈ રહી છે. માંજલપુર પોલીસને જાણ કરવામાં આવતા તેમણે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને ચોરોને પકડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે પોલીસ આવા ચોરોને પકડશે કે વધુ ચોરી થયા બાદ એક્શન લેશે એ જોવા રહ્યું.
નમસ્કાર દર્શક મિત્રો, Divyang Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે રીતે વાત કરવામાં આવે કે વડોદરા શહેરમાં અનેક જગ્યાએ જે તસ્કરો છે, જે ચોરો છે એ બેફામ બન્યા હોય છે, ત્યારે હાલ જે Divyang Newsની જે ટીમ છે હાલ માંજલપુર ખાતે આવી પહોંચી છે અને જે હાલના જે દ્રશ્ય છે એ તમને બતાવીશું કે જે રિક્ષાના એક નહીં પરંતુ ત્રણે ત્રણ જે પૈડાની જે ચોરી થઈ છે એ તમને હાલ જે રિક્ષા છે એ રિક્ષાના જે દ્રશ્ય બતાવીશું કે રિક્ષામાં જે કહી શકાય કે અગાઉ એક દિવસ અગાઉ જે ચોરીનો બનાવ બન્યો છે ત્યારે જે રિક્ષાના ત્રણે ત્રણ જે પૈડા છે એ ચોરી કરવામાં આવ્યા છે. ત્યારે કહી શકાય કે માંજલપુર જે પોલીસની જે પેટ્રોલિંગ છે એમના ધજાગરા જોવા મળ્યા છે, કારણ કે આ રીતે બેફામ બનેલા જે તસ્કરો છે એ તસ્કરો ચોરીને અંજામ આપતા હોય છે. અહીંયા આસપાસના અનેક સોસાયટીઓમાં પણ જે બેટરીઓની ચોરીઓ, અનેક ચોરીઓ થતી હોય છે. ત્યારે આપણે રિક્ષા ચાલક છે એમની સાથે જ મુલાકાત કરીશું અને તેઓની સાથે જ ચર્ચા કરીશું કે કાકા, આ તમારે શું થયું હતું, શું બનાવ બન્યો હતો?
આ ત્રણ ત્રણ વ્હીલ કાઢી ગયા છે, વ્હીલ કાઢી ગયા છે. રાતે મારે રોજી રોજી એને પરત સાહેબ, મારે આ કરું છું, મારે આ ત્રણ ત્રણ વ્હીલ કાઢી ગયા છે. વ્હીલ લાવો કઈથી મારે?
તો દર્શક મિત્રો, જે રિક્ષા ચાલક છે એ પોતાને દર્દીને હમદર્દી કહી શકે કે કારણ કે પોતાનો જે રોજગાર જે રિક્ષા પર ચલાવતા હોય છે, ત્યારે વડોદરા શહેરના જે માંજલપુર વિસ્તાર આવેલો છે ત્યાં જલારામ નગર સોસાયટીની બહાર જ જે રિક્ષા ચાલકે પોતાની રિક્ષા મૂકીને ઉપર સૂઈ ગયા હતા અને જે સવાર દરમિયાન ઉઠીને જોતા જ જે કહી શકાય કે જે ત્રણે ત્રણ ટાયરો છે એ ચોરી ગયા હોવાનું સામે આવતા પોતે માંજલપુર પોલીસ મથકે અરજી આપી હતી અને પોલીસ પણ અત્યારે ઘટના સ્થળે આવી છે, પરંતુ જે ચોરો છે એ ચોરોને હજુ પકડવા માટે પોલીસ હજુ ચક્રવાન ગતિ કરે છે. એટલે ચાલકને એવું કહેવું છે કે વહેલાના વહેલા તકે આવા ચોરોને પકડી લેવામાં આવે અને જેલના પાછળ ધકેલી દેવામાં આવે તેવી એમની માંગ છે. હું વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.